જસદણના આટકોટ રોડ ઉપર આવેલા સૂર્યમુખી હનુમાનજી મંદિરમાં ચોરી અને મંદિરમાં તોડફોડ કરવામાં આવી. જસદણમાં રાત્રિના સમયે અસામાજિક તત્વો દ્વારા મંદિરમાં ચોરી અને હવનકુંડ અને દિવાલની તોડફોડ કરવામાં આવી છે. અસામાજિક તત્વો મંદિરમાંથી કાળભૈરવ શિવલિંગના પોઠિયા સહિતની ચોરી કરીને મંદિરની દિવાલ અને હવનકુંડ તોડી ફોડી નાખ્યા હતા. મંદિરમાં ચોરીને તોડફોડ થતા ભાવિક ભક્તોમાં ભારે રોષ જોવા મળ્યો છે. સમગ્ર મામલે જસદણ પોલીસને જાણ કરવામાં આવી છે. જસદણ પોલીસ દ્વારા ચોરી અને તોડફોડ મામલે તપાસ શરૂ કરવામાં આવી છે. રિપોર્ટ કરશન બામટા, આટકોટ.
શું નામ તમારું?
અમારું નામ જમનગીરી ભૂલગીરી ગોસ્વામી.
હવે તમારે આજે મંદિરે કઈ ચોરીનો બનાવ બન્યો છે?
અમારા ભૈરવની મૂર્તિ ઉપાડી ગયા છે અને શિવ પરિવાર આખો ઉપાડી ગયા છે અને મારે થોડી ઘણી રકમ લઈ કે મારા મંદિરને ઘણું નુકસાન કર્યું છે અને હું સેવાભાવી ગાયોની, પશુની સેવા કરું છું. મારે કોઈ પાસે માગવાનો થતો નથી. મને ધાર્મિક માણસો દઈ જાય છે એ પ્રમાણે આ સેવા પૂરા કરું છું અને જસદણ પોલીસ સ્ટેશનમાં મેં ફરિયાદ લખાવેલી છે.
તમારે આ દિવાલ હોત મંદિરની તોડી પાડવામાં આવી?
હા, મંદિરની દિવાલ તોડી પાડવામાં આવી છે, ભૈરવની મૂર્તિ લઈ ગયા છે. બધું આવું બધું મારું નુકસાન અસામાજિક તત્વોએ કર્યું છે.
શું નામ તમારું?
મારું નામ દીપકભાઈ છે. હું સોલિટર સોસાયટીના પ્રમુખ તરીકે છેલ્લા પાંચેક વર્ષથી સેવા આપું છું. અમારા સોલિટર સોસાયટીના મુખ્ય ગેટ પાસે અંદાજે ચાલીસ વર્ષથી બિરાજમાન સૂર્યમુખી હનુમાનજી મંદિર ખાતે ગઈકાલે કોઈ અજાણ્યા તત્વો દ્વારા મોડી રાત્રે શિવ પરિવાર અને કાળભૈરવ દાદાની મૂર્તિની ચોરી કરવામાં આવી છે. ખરેખર આ જે કૃત્ય જે કોઈએ કર્યું છે આવારા તત્વોએ, બરોબર છે, એ હિન્દુ સંસ્કૃતિને લાંછન લગાડે એવું કૃત્ય છે અને અમારા જે હજારો ભાવિકો છે મારી જેવા, તેની લાગણીને ઠેસ પહોંચાડવાનું એક સઘન કૃત્ય આજે કરવામાં આવ્યું છે. આ બાબતે અમારા મંદિરના પૂજારી દ્વારા જસદણ પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવતા જસદણ પોલીસનો કાફલો પણ અહીંયા ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને તપાસ શરૂ કરી છે અને તેઓ દ્વારા ખાતરી પણ આપવામાં આવી છે કે જે કોઈ આ મૂર્તિ ચોર છે તેને પકડી પાડી તેના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. અને સાથોસાથ અમારા ભાવિકોની પણ એવી માંગણી છે કે જે કોઈ તત્વો દ્વારા આજે કૃત્ય કરવામાં આવ્યું છે તેને પકડી પાડી કાયદાનું ભાન કરાવવામાં આવે અને બીજી વખત આવું કોઈ ધાર્મિક મંદિર હોય ત્યાંથી કોઈ ચોરીનો કોઈ બનાવ ન બને અને ક્યારે આવી હિંમત ન દાખવે તે બાબતે અમારા સૌ ભાવિકોની માંગણી છે કે તેને પકડી પાડી તેના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરી અને જે કોઈ મૂર્તિ ચોર છે તેની પાસેથી મૂર્તિ છે એ પરત લેવામાં આવે અને ફરીથી અહીંયા સ્થાપિત કરવામાં આવે.
हम दिखाएंगे सच्चाई की खबर चैनल को लाइक कीजिए, सब्सक्राइब कीजिए और हमारे साथ जुड़े रहिए। हम दिखाएंगे आपको सच्चाई की खबर।